તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? આપણે સવારમાં વહેલા ઉઠી ગયા, જોઈ શકો છો તમે પતારી, અને સામે તમારી ભાભી કપડાં ધોઈને સુકાતા કરે છે. અને આપણે જવાનું છે આજે વહેલા મજૂરને લેવા, આપણો કપા વીણાવવા માટે. અને આ તે આજે શું કહેવાય ભાઈ, વહેલું ઉઠવું પડે, બાકી આટલા વહેલા આપણે ઉઠતા નથી. પણ ચાલો બન્યા રહો, ઉઠવું પડે યાર, શું કરે, કામના દિવસ આવ્યા છે. તમારી ભાભી પણ બાય બાય કહે છે કે આજે વહેલા ઉઠ્યા એમ કરીને હસે છે. તો બન્યા રહેજો દોસ્તો આપણા બ્લોગમાં, બાકી તમને મજા આવશે યાર. અને આ તો છે યાર લાદી, અને તમારા ભાભીને કીધું કે ફટાફટ પતારી હેડો, અત્યારે મજૂર આવશે.
પાછા આવે.
તો ચલો દોસ્તો આપણે જઈએ, બન્યા રહેજો. સામે છે આપણું ટ્રેક્ટર, એ લઈને જવાનું છે. અને ચલો ભાઈ નીકળી ગયા મજૂર લેવા, બન્યા રહેજો. સામે ગેટ પણ મમ્મીએ ખુલ્લો કરી દીધો છે કે આવા દે. મેં કીધું હોવ મમ્મી. ચલો ભાઈ નીકળ્યા ધીરે ધીરે, અને સામે મમ્મી જાય છે સામે. અને આપણે તો ભાઈ રસ્તે સડી ગયા ઢ ઢ ઢ ઢ કરતા જઈને, અવાજ સાંભળી શકો છો. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે મજૂરની વાડીએ, જે લોકોને લેવા આવવાના હતા એની વાડીએ. બન્યા રહેજો, તમને જોવું. અહીંયા તો ભાઈ આવ્યા તો એ તો મોઢા ધોતા હતા અને હજી કગળા કરતા હતા. મેં કીધું વાહ, સાત વાગ્યા હતી મોઢા ધોવો છો યાર, ઉતાવળ કરો મેં કીધું. અને આપણે તો પછી યાર પૂછ્યા વગર ડાયરેક્ટ અંદર ગયા, બરાબર. અહીંયા તો બૈણા કીટાઈ ગયા ભાઈ, અને પથ્થારી એ તો હેડી છે. અહીંયા બીજા તૈયાર થતા હતા અને અંદર જઈને જોયું તો એક ભાઈ હજી ખાતા હતા. એ કે ભાઈ મને ખાઈ લેવા દે કે તું કપ્પા બહુ વીણાવે કે ખાવા નથી દે. તો મેં કીધું ખાઈ લે યાર દબાવીને, આજે કામ કરવાનું છે ભૂખા કાઢીને એમ. અને સામે જોયો તો લીલો કસ નજારો હતો યાર સવારનો. અને અહીંયા તો ટિફિનો બંધાતા હતા ભાઈ. અને અહીંયા કાકો તો હજી મોં નોસતો હતો. મેં કીધું યાર ઉતાવળ કરો જરાક, શું કેવું દોસ્તો, બરાબર બન્યા રહેજો ને આપણે લઈને જવાના છે આમને. અહીંયા અંધારામાં થોડુંક ઓછું દેખાય છે. તો દોસ્તો અહીંયા આપણા મજૂર મેં તો બધાને ખડકી દીધા યાર, જાણે સસલાની જેમ બધા મજૂર જોઈ શકો છો તમે, ટના ટન દેખાય છે. અને મેં કીધું યાર ઉતાવળ કરો, મોડું થાય છે, અહીંયા હાથ વાગી ગયા સાડા સાત. બધાને બેસાડ્યા અને અડધા તો હજી આવે છે યાર ટિફિન લઈને, ડગી ડગીને બેસે છે. મેં કીધું ઉતાવળ કરો, બરાબર. તો બધાને બેસાડ્યા દોસ્તો, અને તમે ક્લિયર અવાજ સાંભળો અને મજા લો. ચલો.
આપણો ટેકર જેવું નહીં ને આ તાર નીચે આમ બહુ પાડ દે એવું.
અલે પોરિયા છે ભાવજે હોકી હાથ ધીરો રાખજે.
પહેલા ગેરમાં તું કે તેમ, તું કે પહેલા ગેરમાં, પહેલા ગેરમાં લઈ જાય.
હે હો પહેલા ગેરમાં લીધા છે.
પછી આપણે ગામમાં આવી ગયા તો દુકાન આડી આવી, તો દુકાનમાં આપણે સામાન લીધો. અહીંયા ફ્રીજ છે તો ફ્રીજ ખોલીને મેં તો દૂધ કાઢ્યું. કેટલી ઠેલી કાઢી જોજો. અહીંયા બે, બે ને બીજી પાછી બે, પછી એક, ટોટલ ઠેલી છે સાડા પાંચ. તમે જોઈ શકો છો દોસ્તો અહીંયા, બરાબર. તો બન્યા રહેજો દોસ્તો. આપણે દૂધ તમે જોઈ શકો છો. અને અહીંયા તો આપણા ભાઈબંધ હતા, એ કે યાર વિડીયો મત ઉતારે. મેં કીધું ઉતારવો તો છે જ, બરાબર. એ તો યાર ટનટણિયા સાંભળતો હતો અને મોજ લેતો હતો. અને પછી તો આપણે સેવડો થોડોક લીધો યાર, ઉપવાસ ચાલે છે નવરાત્રિનો, એટલા માટે મેં કીધું ભાઈને યાર થોડોક જોખી દો, તો ભાઈએ જોખી દીધો. તમે જોઈ શકો છો. અને આ છે આપણા ભાઈ મજૂર, ટના ટન કપા વીણશે. આ તો ખાતા હતા વાડીએ. તો બન્યા રહો દોસ્તો. ચલો, એ તો ભાગી ગયો વિડીયો ઉતારે એમ કરી, નથી લેવો કે મારે વેપાર.
સો માવા.
અને અહીંયા રસ્તામાં આપણે બીજા પણ મજૂર લેવાના હતા, તો બધા ટોટલ થઈને સાડા સત્તર જેવા મજૂર થઈ ગયા. અને લારી તો ટ ટ તમે જોઈ શકો છો યાર, સમાતા પણ નથી, પણ બીજા તો ઊભા રહી ગયા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હરકા બેસજો ને બીજા તો હજી આવે છે પાછળ, તમે જોઈ શકો છો દોસ્તો. આપણો કપા આજે લગભગ હોહરો ન કળા હે, બરાબર. આજે બધો કપા પૂરો થઈ જાય એવું લાગે છે. તો પછી મેં મજૂરને બેસાડ્યા અને મેં કીધું ફટાફટ બેસો. અને ઓલો ભાઈ તો ટગડ ટગડ આવે છે પછી, જોઈ શકો છો. અને ક્લિયર અવાજ સાંભળો અને મજા લો. અને પછી આવી ગયા આપણે વાડીએ, તમે જોઈ શકો છો બધા ઉતરવા માંડ્યા. અને આ ટેણીયો તો ભાઈ બે બે ટિફિન ઠેલીમાં લઈ રહ્યો હતો. મેં કીધું ચલો ફટાફટ ઉતરો અને લાગો કપા વીણવા, બરાબર. આ આપણા મજૂર છે, જોઈ શકો છો તમે નજારો મજૂરનો. અને આ છે આપણો કપા. અને ભાઈ મજૂરો તો ડલી ડલીને ચાલે છે અને મને ચિંતા થતી હતી આ કપા આટલો વીણ્યો છે ને હજી વીણવાનો ઘણો બાકી છે. અને મજૂરો તો હસે છે ને એવા કરે છે યાર. મેં કીધું. અને દોસ્તો આપણે અંદર આવીને જોયું તો તમારા ભાભી અહીંયા સસલા અને પ્યારા પ્યારા નાનાને દૂધ પીવડાવે છે, જોઈ શકો છો તમે. આપણી વાટ નહીં જોઈ કે સસલા ભૂખ્યા થયા એટલે પાવું પડે. મેં કીધું સરસ, વેરી ગુડ કામ કર્યું, એક નંબર કામ, બરાબર. દૂધ પાવે છે ને બે સસલા તો એમના વારાનો ઇંતજાર કરે છે કે અમને ક્યારે પાવે, પણ એકને પાવીને પછી બીજાને ને પછી ત્રીજાને. પહેલા બ્લોકમાં તમને એક જોવા મળી, બીજામાં બે ને અત્યારે ત્રણ, બરાબર. તો આ ત્રણની જોડી લાગશે ટનાટન. તમે આપણા બ્લોગ જોયા કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ક્યાં સુધી મોટા થાય આપણે જોવાના છે. અને મસ્ત છે, હેવાયા થઈ ગયા છે. દૂધ દૂધ મળે યાર રોજ એકથી બે પડીકી પી જાય, સાંજે સવારે દૂધ, બપોરે દૂધ, વાહ ભાઈ.
અને મને તો મજા આવે છે, કીધું ચાલો પીવાડે તો છે, બાકી હું જ પીવાડતો હતો, હવે તમારા ભાભી પણ પીવાડે છે. તો સસલું તો યાર પીવે કેવી રીતે પીવે છે જોઈ શકો છો, ચબળ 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 બહુ પીવા શીખી ગયો હો. બાકી બાકી તમે ક્લિયર અવાજ સાંભળો અને મજા લો.
આખી ટોટી નહીં ભરાવાનું.
જરીક બે ચાર ટીપા આવે.
વાકી કરવા અટકી.
ફોન કર લો. એ હા.
કે હું કે
પ્યારા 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 પ્યારા.
એ દૂર દૂર માટલામાં નાખ્યું છે, માટલામાં નાખતો જશે.
હમ. તું જરી વેરાવા નહીં દે.
હમ તો તારે ખાવ છે તો આ બધું પર કરલું પર બધું ઢોળ જ દે. બાર બચ્ચા થાય રાત બખાઈને કાઢતા હોય બિચારા, રાતે ધાવા જોઈએ.
Bye bye.
Bye bye tata.
અને દોસ્તો, પછી વાગી ગયા હતા દસ અને બધા મજૂરો ચા પીવે છે મફતની, કઈ મળે યાર, નહીં પીતા હોય એ હદી પીવા લાગ્યા. અને મેં તો ભાઈ વીડિયો બનાવી લીધો. મેં કીધું આવા છે આપણા મજૂર. જોઈ શકો છો દોસ્તો આપણા મજૂર અને કમેન્ટ કરજો. અને જાણે હનુમાનની પૂજા કરે છે એમ બટા છે અમુક. અને આ ટેણિયા તો ભાઈ મસ્તીમાં સડી ગયા, તમે જોઈ શકો છો ટેંગે ટેંગે કરે છે. મેં કીધું આમ ના કરો યાર. અને વાતી લાગી ગયા મજૂર. સામે આવી ગયા શેઠ અને શેઠ કે યાર ચા પીવો છો, પીવો પીવો એમ કે. મેં કીધું હા, પીવાડીએ મજૂરને મફતની ચા. બરાબર દોસ્તો, શું કહેવું તમારું કમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી આપણા ડેલી બ્લોગ આવે છે કંઈ ને કંઈ નવું લઈને. તો આ તો ભાઈ પીવે છે, બહુ પીવે નિરાંતે હો ભાઈ. અને દોસ્તો, પછી આપણે આવી ગયા કપા વીણા, તમે જોઈ શકો છો. અને આમાં કપામાં કયા મજૂર બધા હંતાયા એ જડતાય નથી યાર. હું તો ભાળે ભાળીને થાકી ગયો કઈ બાજુ વીણે છે. કપામાં બધા બટા બટા વીણે અને બપોરની ઇંતજાર કરે. મેં કીધું આમ ના ચાલે, ફટાફટ વીણજો યાર, મારે કપા વીણાવાનો છે. અહીંયા એક દેખાયું, એક બીજા આગળ દેખાયા. મેં કીધું ચાલો કંઈ વાંધો નહીં, છે તો ખરા હો. પછી મને લાગ્યું કે વીણે છે. તો દોસ્તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, ઇંતજાર કરો અને બપોરની હવે ઇંતજાર કરો બપોરનો. અને દોસ્તો, પછી તો બપોર થઈ ગયો અને બધા મજૂર હસવા લાગ્યા અને હાથ પગ ધોવા લાગ્યા. વાહ વાહ એમ કે. મેં કીધું વાહ, બધા તો બટા બટા ધોઈ રહ્યા ભાઈ હાથ રોટલો ખાવા સારું. અને શેઠ તો ગાડી ઉપર બટા ને બધા વાતો કરે છે અને બીજા ખાવાના ઇંતજારમાં છે. અને મેં કીધું આ શું ચાલે છે. તો દોસ્તો, વ્લોગ આપણો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળશું નેક્સ્ટ બ્લોગમાં.